હજીરા માતા ફળિયા ખાતે આવેલા સિકોતર આશાપુરા માતાજી મંદિરની સાલગીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સિકોતર માતા ટ્રસ્ટ, રાધેકૃષ્ણ ગ્રુપ અને હજીરા ગામ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં રાજકીય, સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
જય માતાજી. મારું નામ મેહુલપુરી દેવેન્દ્રપુરી ગોસ્વામી, શ્રી સિંગોટર માતા ટ્રસ્ટ અને ટ્રસ્ટના ટ્રસ્ટી અને પૂજારી. હું તમને માતાજી શ્રી સિકોતર આશાપુરી માતાના મંદિર વિશે થોડીક માહિતી આપું છું. માતાજીનું મંદિર અતિ પૌરાણિક અને 450 વર્ષ જૂનું છે અને આજે 10/2/2025 અને સોમવારે માતાજીની 32મી સાલગીરી ભવ્ય રીતે ઉજવવામાં આવી છે અને 70થી 80 હજાર ભાવિક ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. સવારથી માતાજીના જે પ્રસંગો થયા છે તે વિશે હું તમને થોડીક માહિતી આપું છું. સવારે 4 વાગે માતાજીને કેસર સ્નાન કરાવવામાં આવ્યા. સવારે 6 વાગે માતાજીની આરતી કરવામાં આવી અને 56 ભોગ ધરાવવામાં આવ્યો માતાજીને. 10 વાગે માતાજીની મહાઆરતી અને કેક કાપવામાં આવી હતી અને 8 વાગ્યાથી 4:50 સુધી માતાજીને જે યજ્ઞ, જે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને 4:50એ માતાજીનો યજ્ઞની પૂર્ણાહુતિ થઈ અને સાંજે 6:30એ માતાજીની આરતી કરવામાં આવી હતી. અને રાત્રે આજે રાતના માતાજીના પ્રાંગણમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ગીતાબેન રબારી અને ગોપાલભાઈ સાધુ આવીને ડાયરાની મોજ કરશે અને માતાજીના ભાવિ ભક્તોને ભજનની રમઝટ માણશે. અને સૌ ભાવિ ભક્ત હજીરા ગામ, SURAT જિલ્લા અને આજુબાજુના સૌ ભાવિ ભક્તોને નમ્ર અરજ છે કે રાત્રે બી તમે પધારો, મંદિરમાં ભજનની રમઝટ છે તો દર્શન કરો અને પાવન થાઓ. માતા જય માતા.
જય માતાજી. આ મંદિર, આ સિંગોતર આશાપુરા માનું મંદિર 234 વર્ષ જૂનું મંદિર છે. અહીં અમે સેવા માટે 2-3 વર્ષથી આવીએ છીએ અને જે ભાવિ ભક્તોની જે મનોકામના હોય તે બધા આ મંદિરે પૂર્ણ થાય છે. તેવી જ રીતે તમે પણ આ મંદિરે કોઈ આવી શકો તો તેની જે કામ હોય તે મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિર હજીરાના ગામમાં આવેલું છે.
તો લાગણીની હતી યારી, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તીના અમે સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, કે ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, હે મારે ગાવું શિકોતરનું.